यहाँ पे हमें हम अपनी फैमिली के साथ में आए हैं। सोमनाथ जी का हमें बहुत अच्छे से दर्शन प्राप्त हुआ है। यहाँ पे हम अपनी पूरी फैमिली के साथ में आए हैं और अभी फ़िलहाल भीड़ कम होने के कारण हमें बहुत अच्छे से दर्शन प्राप्त हुआ और आने वाले शिवरात्रि का बहुत अच्छे से यहाँ पे इंतजाम रखा गया है। पुलिस हर जगह क्या बोलते हैं चेकिंग भी किया जा रहा है हमारे सुरक्षा के लिए और भक्तजनों के ख्याल रखने के लिए भी बहुत वो कोशिश कर रहे हैं ताकि हमको किसी प्रकार की असुविधा का सामना ना करना पड़े।
સોમનાથ સ્વાભિમાન પર્વ પછી ભક્તોની સંખ્યા અહીંયા વ્યાપક પ્રમાણમાં વધી છે. આ ઉપરાંત જુનાગઢની જે શિવરાત્રિનું જે ત્યાં ઉત્સવ છે એને મિની કુંભ તરીકે સરકાર કરવા જઈ રહી છે, ત્યાં પણ ઘસારો ખૂબ રહેશે. સ્વાભાવિક છે કે જુનાગઢ આવે એ લોકો ભાવિકો બધા સોમનાથ દર્શને આવે છે, એટલે આ વખતે અમારી અપેક્ષા છે કે લગભગ પાંચેક લાખ લોકો મહાશિવરાત્રિના જે દિવસ છે એમાં દર્શન કરવા માટે આવશે. ભાવિકોને કોઈ તકલીફ ના પડે એ માટે મંદિર પ્રશાસન, પોલીસ પ્રશાસન અને વહીવટીતંત્ર સાથે રહીને તમામ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે.